મારી નમુડિયા માનાની એકલી મારી જોગ માયા મારી મેલડી મૂડી બની જાય, બની જાય, બની જાય, બની જાય, બની જાય. જગત માયાનું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, એનો ભાગ્યો બને આ કળયુગની માલપા મારી મેલડી બને, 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 બને. કારણ કે સાહેબ, આ હળ કળયુગની માલપા ટપોરો નો હોય, કદાચ ટપોરો થાય ને જો હવા વેતની નાગણી બની અને હામી લડાપો નો માંડે ને તેથી તો ભલામણા દુનિયાની માલપા મારી ગાંડી મેલડી કોઈ તાજમ નો ભરે બાપ. અને જગદંબા, મારું પીપળિયા પરમારનું ધર્મ, મારી દાદા વરહાની મેલડી આવ્યા છે ભાઈ. કોઈ ગામ એવું બાકી ન હોય, કોઈ શહેર એવું બાકી ન હોય કે ત્યાં શમશાન ન હોય, કોઈ શમશાન એવું બાકી ન હોય કે શમશાનના જાપે મારી જોગમાયા મારી મહાની મેલડી નો બેઠી હોય બાપ. અને માતાજી જોગમાયા મારી મેલડી આવ્યા છે ને મારી મેલડીનો વાલો રાગ, મારી મેલડીને ગમતો રાગ. અને ત્યારે કળયુગની માલિપા ઇમ્પોર્ટેડ યુગની માલિપા લઈને આવ્યો છું ને ભગવતી મેલડી આવ્યા જ્યારે આ ફેલા આ મારી વેણ જાય, આ પણ મારી દાદા વરહાની મેલડી બોલે, મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. હા ભુવા, મારા વેણ નો વટાવ જાય તેથી મન એ કુડા કડિયાની કાળી નાગણી મન મેલડી દેવી ને કોણ માને, માને, માને. જાજુ આપે મારી હરવેડીના પાદરમાં મેલડી ભાઈ. ધન્યવાદ. જોજે આ મારી મેલડી મન પારકા ગામના માડે લઈ ગઈ મન શેતારતી નહીં મારતી નહીં માં. મારી મન છેતરીશ તો તન માનશે નહીં, એ તન માનશે નહીં. આ જગ્યા માથે મારી મેલડી દેવી જ લઈ મારી કો. અરે ભાઈ સુનો સુનો, મારે મારી હરવેડીના પાદરમાં મારી લીમડા વાળી મેલડી, મારે પરમારની મેલડીના નામમાંથી 100 રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. અને બીજા 100 રૂપિયા મારે મેહુલ વાઘેલા આંબલા મારી વટલી વાળી મેલડી જાઓ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. મારી તુજા મારી કોર્ટ ને મારી તુજા અમારો કાયદો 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 કાયદો. અને મારી તું છો મારું માયાનું મંડાણ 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 મારી મેલડી. અમારા ખારાવાળા મેલડીમાં યુવક મંડળ એ 201 રૂપિયા આપી મારી અમઢિયાળાના ખારાની મારી પાસે બેઠેલી મેલડી જાઓ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. અને સાહેબ કાયદેસર જગતમાં બધે બોલું છું સ્ટેજમાંથી બેહીન કે ભાઈ મેલડી વાળા હોય કોઈ દી મોળા નો હોય, મોળા હોય મારી મેલડી વાળા નો હોય ભાઈ, મેલડી વાળા નો હોય ભાઈ. અને દુનિયાની મારી પાસે સાહેબ જેને જેને મારી મેલડીના નામના આધાર લઈ લીધા, મારી મેલડીના નામના સહારા લઈ લીધા, અને જગતમાંથી મારી મેલડી બોલે ગાંડા એક વખત કદાચ મારો આધાર લીધો હોય અને જો પછી દુનિયાને તારો આધાર લેતી ન કરું ને તો તો કળજુગની મારી પાસે હું તારી મેલડી નો હોય બા, તારી મેલડી નો હોય બા. આ પીપળિયા પરમાર પરિવાર, હા પરમાર પરિવાર, હા એ કદી મને વેળા પડે એ મન પરમારો ને દાદા વરહાની મેલડી આબરે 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 મારું નીલધણિયા મારું નિધનિયા બાણાનું એક દી નાણું બને, મારા હરવેલીના પાદરમાં મારી દાદા વરહાની મેલડી બની જાય, બની જાય, બની જાય. સાહેબ, દુનિયાની માલપા અમથા મેલડી મેલડી નથી કરતા ભાઈ. જગતમાં જેના ભાગલે મારી મેલડી હોય ને, એ જેના ભાગલે મારી મેલડી હોય અને મારી મેલડી બોલે ગાંડા દુનિયાની મારી પાસે કદાચ મારું નામ લઈ નીકળ્યો હોય, એ દુનિયાની મારી પાસે મારું નામ લઈ નીકળ્યો હોય અને કદાચ હામો કદાચ એ ડબલ ધડાકાનો ઝોટો લઈને કદાચ ઊભો હોય અને મન મેલડીને યાદ કર, એ ઈ ઝોટામાંથી જો અવાજ થવા દઉં ને તેથી તો દાદા વરહાની મેલડી નો હોય, તો દાદા વરહાની મેલડી નો હોય. મારા સુખ દુઃખ નો ભાગ્યો બને મારી દાદા વરહાની મેલડી બની જાય, બની જાય. મારું પીપળિયા પરમારનું ધર્મ મેલડી બોલે. જગતમાં માણાનું દૂધેલું ખૂટે, ભાઈનું દીધેલું ખૂટે, પણ મારી મેલડી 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 મેલડી, મારી મેલડીનું દીધેલું કોઈ દી ખૂટવા દેતી નથી. મારી દાદા વરહાની મેલડી મેલડી મેલડી. જોજે આ મારી મેલડી તારું નામ લઈ મારી આ દોરંગી દુનિયાની માલપા મારી રેઢા વ્યાજ આય, વ્યાજ આય, વ્યાજ આય, વ્યાજ આય. પણ મારી મેલડી હારે હોય તો મારી આ દુનિયા અમને જીતાડજે, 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 જીતાડજે મારી દાદા વરહાની મેલડી મેલડી મેલડી. કારણ કે સાહેબ, કાયદેસર રીજી જાય ને તો દુનિયાની માલિપા રાજા બનાવીને રખડાવે, પણ એની વાતો ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય. અને જેથી હું પણ આનો પાવર આવી જાય કે હવે મેલડી નહીં, અમે કંઈક કરી બતાવ્યા, અને તેથી પાછી મારી મેલડી બોલે જો મારી હામું બા હું સડાવે ને, મારી મેલડી હામું બા હું સડાવે ને પછી મારી મેલડી બોલે હો પ્રસંગ. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ખોડે મારી ના, મારી ના.
કારણ કે માતાજીની દયાથી અમારું વ્હાઇટ કોડ આ યુટ્યુબ ચેનલ અમારે Prasang Studio Zamrala જે અત્યારે યુટ્યુબમાં લાઈવ બતાવે ને, એ મેલડીમાં દયાથી મારો વ્હાઇટ કોડ હાલ્યો હતો ને કાયદેસર મારી નજરે ભાળેલું છે હો ભાઈ, કાયદેસર નજરે ભાળ્યું છે કે જેને જેને મેલડી સામું બાહું ચડાવી છે, જેને જેને મેલડીની સામું વાદ માંડ્યા છે ને કે હવે મેલડી તને જોઈ લેવી છે, એને કાયદેસરના ભલામણા હાથમાં વ્હાઇટ ક્યાં લઈને બજારે રખડાવેલા છે ભાઈ, બજારે રખડાવેલા છે ભાઈ. અને ઘણા કહેતા હોય કે મેલડીનો ગુનો કરે તો હાથમાં વ્હાઇટ કોઈ ન રવા દે, પણ સાહેબ આ ઈ એટલી બધી માતા ખતરનાક નથી. આ ઈ દયાળુ છે કે હાથમાં વ્હાઇટ લઈને બજારે કદાચ નીકળે અને બજારે નીકળે ને ભલામણા જો મેલડીનું નામ લઈને નીકળ્યા હોય તો ઈ ભીખમાંય ભલામણા જો મંગાવે ને મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. પણ સાહેબ દુનિયાની માલપા આનું થાવું પડે. મારી મેલડી બોલે ગાંડા એક વખત મારા નામ ઉપર જીવી જા, મારી મેલડીના નામ ઉપર જીવે, એ જેને જેને મેલડીના નામ ઉપર જીવી જશે, જે જે માણા મેલડીના નામ ઉપર જીવી જશે, અને જો ઇતિહાસના સોપડે એક દી મારી મેલડી કે ગાંડા નામ નો સડાવી દઉં તેથી તો દાદા વરહન મેલડી નો હોય બા, વરહન મેલડી નો હોય બા. મારી મેલડી, એ મારી મેલડી મેલડી કરતા જીવડો વયો જાહે, પણ મારી મેલડી તારું નામ અમારા હૃદયમાંથી કોઈ દી જાહે નહીં, જાહે નહીં, મારા બાપ દાદાના વ્યવહારની દેવી. અને કદાચ મેલડીના નામનો કદાચ રાવણનો દીકરો જો કદાચ રાગ કરતો હોય ને ભાઈ, મારી ડાબરહાની માતાનો માંડવો નખણો હોય નો ગણપતિના પાદરમાં, અને મેલડીના નામનો રાવણનો દીકરો રાગ કરે અને ભલામણા જો આટલા બધા મારી મેલડીના ભુવા બેઠા હોય, એ કોક જો એની મેલડી લઈને આવ્યા હોય અને જો મારી પીપળિયા પરમાની દાદા વરહાની મેલડી આરે ખમાનો આંકડો નો આવે ને તો મારી મેલડીના ભુવા નો હોય બા, ભુવા નો હોય બા. સાહેબ ટકોરો નો હોય હો ભાઈ, કાયદેસર દુનિયાની મારી પર બોલું છું, મેલડી વાળા હોય ને તો મેલડી આવતી હોય ને ટકોરો ન કરે, અને કદાચ રાવણનો દીકરો ટકોરો કરે અને જો આ સ્ટેજ માથે આવી અને એની મેલડી ભલામણા જો આ નોખણ વજનના પાદરની મારી પાસે બધા પછને ખમા કેવા નો આવે ને તેથી તો ભલામણા મારી મેલડીનો ભૂવો નો હોય બાપ, મેલડીનો ભૂવો નો હોય બાપ. આવી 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 મારી ટકોરલ કાળી નાગણી તને હાલ કહેવાનો બજાર હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં.
અરે બાપ, હાલ કેમ જો ભલામણા માતા મેલડી હાલી નો નીકળે ને તેજી તો તમારા ગઠિયાએ ભલામણા આની હાટું કંઈક મેલડીને ગીરાવે મૂકી હોય. બાકી રાવણનો દીકરો અવાજ કરે અને જો પથ્થર પાણો ફાડી અને જવાબ નો દે તો મારી મેલડીના ભુવા નો હોય બા, મેલડીના ભુવા નો હોય બા. બોલો મારી મકવાણાની મેલડી. આમાં આમાં મારી જોજે મન પારકા ગામના પાદરમાં લઈ જઈ તારા ભુવાને મારી એકલો મેલતી નહીં, મેલતી નહીં, મારી મેલડી મેલડી હોય તો, મેલડી હોય તો. અરે બાપ, ભલામણા ટકોરો સાંભળણ જો માતા નો આવે ને તેથી જો ભલામણા મારી મેલડી નો હોય અને જો ભલામણા યાદ કરે, એ મારી મેલડીને યાદ કરે અને કઈ દાટી રે તેથી જો ભલામણા ચામુંડાના માંડવાની મારી પાસે મારી મેલડીના ભુવા નો હોય બા, મારી મેલડીના ભુવા નો હોય બા. આવી આવી આવી. અને 100 રૂપિયા અમારે આમલા સમસાની મેલડીમાંના નામમાં આવે. એ એટલા બધા ભુવાના ખોળીએ મેલડી આવ્યા છે, ઘડીક બે આંસુ થઈ જાય. મારી મેલડીને કેટલા માને? એ મેલડી માને માનતા નો માનતા જરા હાર નો કરતા ભાઈ. અને મારી મેલડી રમે છે જ્યારે તાળી નો તાલ ભાઈ, મારી મેલડી રમે એટલા માટે એક સારી સોબતનો મેલડી માનો સંદર્ભો, સંદર્ભો. એક સારી સોબતનો મેલડી માનો સંદર્ભો, એ એમાં એ એમાં એ એમાં બેઠા મેલડી માતરે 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 કે સંદર્ભો સારી રે સોબતનો. જય મહાણી મેલડી, જય મહાણી મેલડી. રાજપરા કાંટવાળી મેલડીના નામમાં 100 રૂપિયા જન્મા. એક સારી સોવટનો મહાણી માનો તંદરવો, એ એમાં એ એમાં એ એમાં ગેલું કર્યું ગુજરાત રે, ગુજરાત રે, ગુજરાત રે. અને માતાજી મેલડી એટલે બધા ખોળીએ એમાં એમાં દાદા વરહની મેલડી રમે છે.